ઉજળો અને એકદમ ઐતિહાસિક પવિત્ર સ્થળ એટલે પિંડારા. હવે વાત કરીએ અહીંના ઇતિહાસની, તો પિંડારાનું પ્રાચીન મૂળ નામ દેવપુરી હતું. લોકકથા મુજબ અહીં મહર્ષિ અગસ્ત્ય અને દુર્વાસા ઋષિના આશ્રમ આવેલા હતા. મહાભારત કાળની અંદર જો આપણે વાત કરીએ તો પિંડારાનો ઉલ્લેખ પિંડારક તરીકે પણ કરવામાં આવે છે અથવા જોવા મળેલ છે. દેવપુરીમાં મહાભારત કાળ દરમિયાન પિંડારક નામના એક નાગવંશી રાજા થયા, જેના નામ પરથી પિંડારક ક્ષેત્ર તરીકે આજે પણ મહાભારતમાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. પાછળથી પિતૃ તર્પણ માટે અને પિંડ તારવા માટે પવિત્ર અને એક ઐતિહાસિક સ્થળ એટલે આજનું પિંડારા. ઇતિહાસ મુજબ એવું પણ માનવામાં આવે છે કે મહર્ષિ દુર્વાસા ઋષિએ કૃષ્ણપુત્ર સામને યાદવોના સર્વનાશ માટે અહીં શ્રાપ આપેલો, એવું પૌરાણિક કથાઓની અંદર પણ ઉલ્લેખ કરેલો છે. અત્યારે અહીં સમુદ્ર કિનારે મહર્ષિ દુર્વાસા ઋષિના આશ્રમ તરીકે ઓળખાતા મૈત્રકકાલીન 7મી અને 9મી સદીની અંદર રચના પામ્યા હતા. અત્યારે આપણે આજે મંદિરો જોઈ રહ્યા છે તે મંદિરો છે. અને આમ જો મૂળ ઇતિહાસની અંદર જઈએ તો જે પિંડતારક ક્ષેત્ર છે તે અહીંયાથી 3 કિલોમીટર દૂર છે, જે પાણીની અંદર છે. જ્યારે જ્યારે પાણી દૂર જાય ત્યારે પાછળ પાછળ એની પાછળ જઈ શકાય છે અને ફરીથી પાણી ઉતરતાની સાથે જો આપણે પહોંચી શકીએ તો તે ક્ષેત્રની મુલાકાત પણ કરી શકાય છે, પણ તે જોખમકારક છે. એટલે આમ જો ઇતિહાસની અંદર જઈએ તો સૌથી પહેલા દેવપુરી, ત્યાર પછી પિંડારક અને ત્યાર પછી પિંડ તારક તરીકે આ પિંડારા ગામ છે એ ઇતિહાસની અંદર છે. અને એવું પણ માનવામાં આવે છે દંતકથા અને લોકવાયકા મુજબ કે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને મહાભારતના યુદ્ધ પછી અહીંયા પોતાના પિતૃઓનું તર્પણ કરાયું હતું. એટલે પિંડારા ગામ આજે પણ એક ઐતિહાસિક અને પવિત્ર ભૂમિ છે. દર વર્ષે શ્રાવણી અમાસના દિવસે અહીંયા મલ કુસ્તીનો મેળો પણ યોજવામાં આવે છે.